નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના લિમપુરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સરકારની યોજનાકીય ફિલ્મ દર્શાવવામાં આવી હતી અને દેશના વિકાસ માટે ગ્રામજનોએ સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. ઉપરાંત વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરાયું હતું.
ભારત દેશને વિશ્વગુરુ બનાવવા માટે અને બે હજાર સુડતાલીસ સુધીમાં આ ભારતને વિકસિત દેશ બનાવવાનો છે, ત્યારે વિકસિત ભારતની આ સંકલ્પના સાથે આ દેશના નાગરિકો, આ દેશના યુવાનો, મહિલાઓ, ગરીબ અને ખેડૂતો પણ કેવી રીતના આ વિકાસની હારમાળામાં જોતરાઈ જાય અને એમનો પણ વિકાસ થાય અને આ દેશ વિકસિત ભારત બને, એ જે સંકલ્પનાને સાકાર કરવા માટે આદરણીય વડાપ્રધાન આ યોજનાઓ દ્વારા ઘરે ઘરે લોકોના સંપર્ક કરીને એમને આ યોજનાઓનો લાભ, જો કોઈ વંચિત હોય, કોઈ લાભ આ યોજનાનો લાભ લીધા વગર રહી ગયું હોય તો એને પણ આ યોજનાઓનો લાભ મળે એ માટેનું આયોજન આ રથ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
મને આંગણવાડીમાંથી મારા બાળક માટે બાલ શક્તિના સાત પેકેટ મળે છે. તેનાથી મારા બાળકને હું શીરો, હલવો, ભાખરી આવી વાનગીઓ બનાવીને રોજિંદા ખોરાકમાં તેનો ઉપયોગ કરું છું, જેથી મારા બાળકનું વજન વજન અને સ્વાસ્થ્ય સારું એવું બની રહે છે. સરકારશ્રીઓના આ લાભ મને મળે છે તે બદલ હું ખૂબ આભાર માનું છું.